નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhavnagar જિલ્લાના મહુવા શહેરમાં ફાતિમા સોસાયટી વિસ્તારમાં મહુવાના લોકપ્રિય ધારાસભ્ય શિવાભાઈ ગોહિલની પ્રેરક ઉપસ્થિતિમાં અર્બન હેલ્થ સેન્ટર ત્રણનું ઉદ્ઘાટન રાજ્યના પૂર્વ મંત્રી આરસી મકવાણાના વરદ હસ્તે કરાયું હતું. મહુવા આરોગ્ય વિભાગ દ્વારા શહેરમાં અર્બન એક અને અર્બન બે સતત કાર્યરત રહ્યું હોય, જ્યારે શહેરની વસ્તી મુજબ અર્બન ત્રણની જરૂરિયાત અનુસાર પૂર્વ મંત્રી આરસી મકવાણાના કાર્યકાળ દરમિયાન લોક ઉપયોગી અર્બન ત્રણને મંજૂરી મળી હતી અને હાલના મહુવાના ધારાસભ્યના સતત પ્રયાસો દ્વારા તેમજ વંચિત પરિવારને આશીર્વાદરૂપી સરકારશ્રીની આરોગ્યલક્ષી સિદ્ધિ અર્બન ત્રણનું ઉદ્ઘાટન કરી સરકારશ્રીના વિકાસ રથને આગળ ધપાવી જરૂરિયાતવાળા લોકો માટે અર્બન હેલ્થ સેન્ટર ત્રણ ઉઘડતર ખુલ્લું મુકાયું હતું. અર્બન હેલ્થ સેન્ટર ઉદ્ઘાટન સમારોહમાં મહુવા નગરપાલિકા પ્રમુખ ચાંદનીબેન સાથે મહુવા નગર બેંકના પ્રમુખ બિપિનભાઈ સંઘવી તેમજ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો, વિવિધ સામાજિક સંસ્થાઓના આગેવાનો તેમજ વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરકારશ્રીના વિકાસ કાર્યને આવકારી પધારેલ તમામ મહાનુભાવોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજે મહુવાની જનતા માટે આરોગ્યની સુવિધા સભર જે શહેરી વિસ્તારમાં અર્બન એક અને અર્બન બે જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કાર્યરત હતા, એમાંનું આ ત્રીજું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ફાતિમા સોસાયટી વિસ્તાર, જે મોટાભાગનો ઓજી વિસ્તાર છે, પરંતુ એમાં ખૂબ મોટી જનસંખ્યા, મધ્યમિક જીવન જીવતી લોકોની વસ્તી હોય, અહીંયા ખાસ જરૂરિયાત હતું. એટલે આપણા માનનીય મંત્રી શ્રી આરસીભાઈ મકવાણા જ્યારે મંત્રી હતા એ જ અરસામાં આ મંજૂર થયેલું હતું વર્ષ દોઢ દોઢ વર્ષ પહેલાં. એને કાર્યરત કરવામાં જગ્યાની શોધ અને રોડ ઉપર બધાને અનુકૂળતા રહે એવું સ્થળ ગોતવામાં થોડો વિલંબ થયો. ત્યાં સુધીમાં આપણે અહીંયા સબ સેન્ટર તો કાર્યરત કરેલું જ હતું, પરંતુ હવે આજથી આપણને લેબોરેટરી સહિત સુવિધાઓ મળશે કે જે આપણને તમામ સુવિધાઓ વિના મૂલ્યે કોઈ પણ નાગરિકને અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે. એટલે આપ સૌ આ વિસ્તારના નાગરિકો લેબોરેટરી સહિત વિના મૂલ્યની આરોગ્ય માટેની સુવિધાઓ તમને ઉપલબ્ધ કરાવવા થઈ તમારે જે શહેરની અંદર દૂર દૂર સુધી દોડાદોડી કરવી પડતી, હવે એમાં હળવાશ આવશે. એટલે આની આરોગ્યની સુવિધા આપણા વિસ્તારમાં ખૂબ સારી આજથી શરૂઆત થઈ રહી છે એ બદલ. અને આજે આ કાર્યક્રમમાં આપણું જે આરોગ્ય કેન્દ્ર ખુલ્લું મૂક્યું એમાં ઉપસ્થિત આપણા પૂર્વ મંત્રી જેમણે મંજૂર કરાવ્યું એના હાથે જ આપણે શરૂઆત કરાવી છે. અને આમાં આ કાર્યક્રમમાં ઉપસ્થિત આજે પંદરમી ઓગસ્ટના દિવસે જ તે જે કાંઈ મહુવા નગરના સૌ વડીલો, આરોગ્યના કર્મવીરો, નગરપાલિકાના પ્રમુખ, અમારા પાર્ટીના બંને પ્રમુખશ્રીઓ, તમામ કોર્પોરેટરો, કાર્યકર્તાઓ સૌને ખૂબ ખૂબ અભિનંદન સાથે વિરમું. ભારત.
આજરોજ મહુવા શહેર ખાતે અર્બન થ્રીનું ઉદ્ઘાટન કર્યું છે. અમારા વિસ્તારના આદરણીય ધારાસભ્યશ્રી, અમારા સંગઠનના સૌ આગેવાનો, નગરપાલિકાના સૌ હોદ્દેદારો ઉપસ્થિત રહી અને લોકોની સુખા સુખાકારી કઈ રીતે વધે, લોકોની સગવડતામાં કઈ રીતે વધારો થાય એ પ્રકારનું કામ આજે મહુવા નગરમાં થઈ રહ્યું છે. અર્બન વન અને ટુ મહુવામાં કાર્યરત હતા. સરકારમાંથી અમારા બધાના સહિયારા પુરુષાર્થથી અર્બન થ્રીનું આજે અમે ઓપનિંગ કર્યું છે. આ વિસ્તાર એટલે મધ્યમ વર્ગ અને પછાત વિસ્તાર છે. અહીંયા રહેતા લોકોની મફતમાં સારવાર મળી રહે, ખૂબ સારી રીતે સારવાર મળી રહે એ રીતે અમારા ડૉક્ટરોની ટીમ દ્વારા અહીંયા આજથી આ ઓપનિંગ થયું છે. એટલે લોકો વધારે વધારે, આપણે તો ઈશ્વરને પ્રાર્થના કરીએ કે કોઈ બીમાર ન પડે, પણ જો બીમાર પડે તો એ આ હોસ્પિટલની અંદર આવી અને પોતે એ ખૂબ સારી મફતમાં સારવાર લઈ શકે, એટલા માટે એક સરસ મજાની સગવડતા મહુવા નગરમાં ઉપલબ્ધ થઈ છે.